નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આ તસવીર તમને બતાડી રહી છું કારણ કે આની અંદર ભારતીય જનતા પાર્ટીના મહિલા નેતા મનીષા વકીલ છે, સાથે Vadodara ની જનતા છે અને આ તસવીર ત્યારની છે જ્યારે Vadodara પાણીની અંદર ડૂબેલું હતું અને પાણી ઓછું થતાં નેતાઓ પહોંચ્યા હતા લોકોની વચ્ચે, પરંતુ લોકોનો જે આક્રોશ હતો એ એટલો જબરદસ્ત હતો કે લોકોએ નેતાઓને ત્યાંથી ભગાડી મૂક્યા હતા. આ તસવીર એ કહી રહી છે કે આ નેતાઓ કેટલા ભ્રષ્ટાચારી છે કે જે પબ્લિકની વચ્ચે તો પહોંચે છે પરંતુ પબ્લિકનો સામનો નથી કરી શકતી. જનતાનો વોટ જોઈએ છે પણ જનતા જ્યારે પોતાનો આક્રોશ બતાવે તો એ આક્રોશને સહન નથી કરી શકતી અને આ સહન ન કરવાનું એક ઉદાહરણ આજે Vadodara માં જોવા મળ્યું છે. આ Vadodara ની અંદર જે ક્રાઇમ બ્રાન્ચ છે તેણે જે જનતા વિરોધ કરી રહી હતી જ્યારે મનીષા વકીલ ત્યાં પહોંચ્યા હતા, આમ તો પોતે પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, ત્યાંના સ્થાનિક ધારાસભ્ય છે, તેઓ જ્યારે પબ્લિકની વચ્ચે પહોંચ્યા તો પબ્લિકે તેમનો હુરિયો બોલાવ્યો હતો અને પબ્લિકે તેમને કહ્યું હતું કે બેન તમે અહીંયાથી જતા રહો. એ વિરોધ જે થયો હતો એ વિરોધ પણ ખૂબ જબરદસ્ત વિરોધ હતો અને જે લોકોએ વિરોધ કર્યો હતો એ લોકોને હવે Vadodara ની ક્રાઇમ બ્રાન્ચ લઈને ગઈ છે. Vadodara ના એસપીનું એવું કહેવું છે, ત્યાંના જે અધિકારી છે તેમનું એવું કહેવું છે કે જનતા અશ્લીલ ઈશારા કરી રહી હતી અને માટે તેમને પકડવામાં આવ્યા હતા. આ એ તસવીર છે. આમાં કારણ કે ઘણા બધા વિડીયોઝ પણ છે, અમારી પાસે વિડીયો પણ છે, એ વિડીયો પણ અમે તમને બતાડી રહ્યા છે. એક સેકન્ડ ફ્રેમ જે ચાલી રહી છે જેની અંદર તમે આ વિડીયોઝને જોઈ શકો છો કે જનતા કઈ રીતે વિરોધ કરી રહી છે અને જ્યારે મનીષા વકીલ ત્યાં આગળ પહોંચ્યા ત્યારે જબરદસ્ત રીતે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો હતો. અને આ વિરોધ માત્ર મનીષા વકીલનો નહીં પરંતુ સાથે સાથે કેયુર રોકડિયા હોય તો તેનો પણ કરવામાં આવ્યો હતો. જે વખતે ઋષિકેશ પટેલ અને જગદીશ પંચાલ આ બે નેતાઓ ટ્રક પર ચડીને જઈ રહ્યા હતા ત્યારે પણ લોકો કહી રહ્યા હતા કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે જે પાણીમાં આવવાના તો દૂર પરંતુ નપાણિયાની જેમ ટ્રક ઉપર બેઠા છે. આ વાત Vadodara ના લોકો કહી રહ્યા હતા અને Vadodara ના લોકોનો આક્રોશ આજે પણ એટલો જ છે. પણ આ આક્રોશ હવે કારણ કે જ્યારે હર્ષ સંઘવી ત્યાં પહોંચ્યા અને હર્ષ સંઘવીને પૂછવામાં આવ્યું હતું કે આ જનતા આક્રોશિત છે, ત્યારે હર્ષ સંઘવીએ કહ્યું હતું કે જેના માટે પ્રેમ હોય તેના જ માટે આક્રોશ હોય. તો હર્ષભાઈ, આ તમારો પ્રેમ છે? તમારી જ પોલીસ જનતાને પકડીને લઈ ગઈ છે, તમારી જ પોલીસે મીડિયાકર્મીને પકડ્યા છે અને તમારી જ પોલીસે એમને સવારથી ક્રાઇમ બ્રાન્ચ ઉપર બેસાડીને રાખ્યા છે. કેમ હર્ષભાઈ આટલો બધો પ્રેમ કેમ રાખો છો? કારણ કે જે રીતે તમારી પોલીસ ત્યાં કામ કરી રહી છે, હવે કોંગ્રેસ પણ મેદાનમાં આવી છે અને કોંગ્રેસ શું કહી રહી છે એ પણ સાંભળીએ.
Vadodara માં ભાજપના ભ્રષ્ટ શાસનના કારણે આખું Vadodara પાણીમાં ડૂબ્યું, લોકોના ઘરોમાં પાણી આવ્યા, લોકોને નુકસાન થયું. ઇલેક્ટ્રોનિક આઇટમ હોય, ટીવી હોય, પંખા હોય, ફ્રીજ હોય, જીવન જરૂરી ચીજ વસ્તુ હોય, ઘર વખરી હોય, અનાજ, કરિયાણું બધું બગડી ગયું. લોકોના જીવ પણ ગયા, જીવ જોખમમાં મુકાયા અને ત્રણ ત્રણ દિવસ સુધી નાના ભૂલકાઓને દૂધ તો દૂરની વાત છે, પીવાનું પાણી ના મળ્યું. તો આ જન આક્રોશ જે નીકળ્યો છે એ જન આક્રોશ વ્યાપી છે અને જન આક્રોશ જે પબ્લિકને બોલવાનો અધિકાર નથી. આજે આક્રોશમાં કોઈ વ્યક્તિ બોલી ગયું, તમે એને જેલમાં રાખશો, તમે એની પર પોલીસ કેસ કરશો, હદ થઈ ગઈ છે. આ લોકશાહી નથી, આ તાનાશાહી છે. અને Vadodara ની પોલીસને, ક્રાઇમ બ્રાન્ચને વિનંતી કે સરકાર આજે ભાજપની છે, કાલે બદલાશે. તમે કોઈ સત્તા પક્ષનો હાથો બનીને કામ ના કરો. આજે તમે જે ગુનો દાખલ કરીને અંદર મૂક્યો છે, તમે બતાવતા પણ તૈયાર નથી. વાત એવી છે કે જે પ્રજા ભોગવ્યું, સહન કર્યું, શું એ પ્રજાએ ભાજપના કોર્પોરેટરો કેસ કર્યા? નથી કર્યા. તમારા ધારાસભ્યો કેસ કર્યા? નથી કર્યા. ધારાસભ્યો, કોર્પોરેટરો, સાંસદ, તમારે તો Vadodara ની પ્રજાની માફી માંગવાની હોય, તમે ઉપરથી ઊંધો કેસ કરો છો. આ તો હદ થઈ ગઈ. જે લોકો ટેક્સ ભરે છે, જે વેરો ભરે છે, એને વેરાનું વળતર તો આપતા નથી અને ઉપરથી તમે આ તો એની ઉપર દાદાગીરી, જબરદસ્તી કેસ કરીને અત્યારે જે ક્રાઇમ બ્રાન્ચમાં લાયા છે, સખ્ત શબ્દોમાં વખોડીએ છે. આ બાબતે કોંગ્રેસ આંદોલન કરશે.
સાહેબ, જે આપણે જે કોંગ્રેસ મીડિયાના ઉપર બી ગુના દાખલ કરવામાં આવી રહ્યું છે.
વિરોધ પક્ષને નથી છોડતા, મીડિયાને નથી છોડતા. જે મીડિયા જે મીડિયા લોકશાહીની ચોથી જાગીર છે, એ મીડિયાને પણ તમે અંદર કેસ કરો, એટલે આ તો હદ થઈ ગઈ. આ તો અંગ્રેજો કરતા પણ ગયેલા છે. આવું તો અંગ્રેજો નતા કરતા. આ બીજી આઝાદીની લડાઈ છે અને આઝાદીની લડાઈ અમે લડીશું અને પ્રજાનો એમાં સાથ માંગીએ છીએ.
હર્ષભાઈ, તમે તો કહેતા હતા કે જ્યાં લાગણી હોય ત્યાં જ આ રીતની વાત થાય, પરંતુ અહીંયા તો તમારી બે મોઢાની વાત સામે આવી રહી છે. કારણ કે એક તરફ તમે Vadodara ની જનતાનો આક્રોશ સહન નથી કરી શકતા, કારણ કે ત્રીસ વર્ષથી સત્તામાં તમે છો. સત્તામાં તમે હોવાના કારણે ક્યાંક ને ક્યાંક એવું લાગી પણ રહ્યું છે અને જનતા પણ એવું માની રહી છે કે Vadodara માં જે પૂર આવ્યું છે એ પૂર માત્ર અને માત્ર આ તમારા ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ અધિકારીઓના કારણે આવ્યું છે. તમારા અધિકારીઓ, કારણ કે જ્યારે ગુજરાતની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા તે વખતે તેઓ કહેતા હતા કે હું ખાતો નથી અને ખાવા દેતો નથી, પણ આ જે સ્લોગન હતું એ સ્લોગન હવે ક્યાંક ભૂલાઈ ગયું હોય તેવું લાગે છે. Vadodara ના લોકો તો ભૂલી જ ગયા છે, કારણ કે Vadodara ના લોકોએ તો ભ્રષ્ટાચારને જ જોઈ લીધો છે અને એ ભ્રષ્ટાચારમાં તેમના ઘર ડૂબી ગયા, તેમનું બાર મહિનાનું અનાજ ડૂબી ગયું, તેમનું એસી ડૂબી ગયું, તેમનું ફ્રીજ ડૂબી ગયું, તેમની ગાડીઓ ડૂબી ગઈ. અને હવે એ કરે શું? આ નુકસાનની ભરપાઈ કોણ કરશે? અને એ પરિસ્થિતિ તો તમે જોવો કે હજી સુધી Vadodara માટે ભૂપેન્દ્ર પટેલ સરકાર કોઈ સ્પેશિયલ પેકેજ પણ અનાઉન્સ નથી કરી શકી અને અધૂરામાં પૂરું હતું તો મગર આવી ગયા.
અને આ મગર જે છે અત્યાર સુધીમાં લગભગ સિત્તેરથી વધારે મગર પકડાઈ ચૂક્યા છે, પરંતુ આ સરકાર રિવરફ્રન્ટ ડેવલપ કરવાના નામ ઉપર બારસો કરોડ ફાળવી ચૂકી છે, પણ એનો હિસાબ નથી આપી રહી, જે બે હજાર ને નવમાં પાંચસો ને નવ કરોડ ફળવાયા હતા અને પાંચસો ને નવ કરોડ રૂપિયા ક્યાં ગયા, કયા અધિકારીએ ખાધા અને કયા મંત્રીએ ખાધા તે પણ નથી કહી રહ્યા. કારણ કે જો ખોલશે, હિસાબ જોવામાં આવશે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જ પોલ ખુલી જશે. અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે ભૂપેન્દ્ર દાદા, કે તમે કહી રહ્યા છો કે મૃદુ અને મક્કમતાથી અમે કામ કરી રહ્યા છે, પણ તમારી મૃદુ અને મક્કમતા કદાચ વડોદરાના લોકોને નથી દેખાઈ રહી, કેમ કે વડોદરાના લોકોએ એ આફતના દિવસો જોયા છે, એ ચોવીસ કલાક જોયા છે જ્યારે પાણીની અંદર તેઓ તડફડિયા મારી રહ્યા હતા અને તેમને એક આશા હતી કે કદાચ આ ભૂપેન્દ્ર દાદાની સરકારનો કોઈ માણસ આવશે અને અમને બચાવશે, પણ તે પણ ન આવ્યો. અને આ પાણી આવ્યું કેમ? તો તમારા જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ભ્રષ્ટાચારના કારણે. કારણ કે જે વિશ્વામિત્રી નદી હતી તે નદીના પટની અંદર ક્યાંક ને ક્યાંક એન્ક્રોચમેન્ટ કરવામાં આવ્યું, એ જમીન ઉપર મોટા મોલ બનાવી દેવામાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમાંથી કમાણી કરતા રહ્યા. ઘણી બધી જગ્યા એવી છે વિશ્વામિત્રી નદી ઉપર કે જ્યાં આગળ વડોદરાના ભારતીય જનતા પાર્ટીના નેતાઓની કાં તો સોસાયટી બનેલી છે, કાં તો ફાર્મ હાઉસ બનેલા છે, કાં તો મોલ બનેલા છે, કાં તો કોમર્શિયલ કોમ્પ્લેક્સ બનેલા છે. હવે આનો હિસાબ કોણ આપશે ભૂપેન્દ્રભાઈ? કારણ કે તમે આરોપી ઉપર તો તરત બુલડોઝર ચલાવી દો છો, પણ આ જે ભ્રષ્ટ લોકો છે તેમના ઉપર બુલડોઝર ક્યારે ચલાવશો? તમે વડોદરાના ટીપીઓને કમ્પલસરી રિટાયરમેન્ટ આપી દીધું, પણ એ ટીપીઓને કમ્પલસરી રિટાયરમેન્ટ આપતા પહેલાં કમસે કમ એ તો તપાસ કરો કે ભ્રષ્ટ અધિકારીએ કેટલા રૂપિયા બનાવ્યા છે અને હવે તો એનું રિટાયરમેન્ટ એ ભ્રષ્ટાચારના પૈસાથી સુખેથી જીવશે, પણ એ લોકોનું શું જે લોકો આના શિકાર થયા છે? કારણ કે તમે તો મીડિયા ઉપર હવે હુમલો કરી દીધો છે અને તમે, કારણ કે મીડિયાને ચોથો સ્તંભ ગણવામાં આવે છે, જે મીડિયા ત્યાં કવરેજ કરતી હતી એ મીડિયાના કર્મચારીઓને તમે જવાબ લખવા માટે બોલાવ્યા અને હજી સુધી બહાર નથી નીકળવા દીધા, ના એમને ફોન ઉપાડવા દે છે પોલીસ. સાથે જ જે લોકો વિરોધ કરી રહ્યા હતા તે વિરોધ કરનારા લોકોની પણ વિરુદ્ધમાં એફઆઈઆર રજીસ્ટર કરી છે. વાહ રે ભૂપેન્દ્રભાઈ વાહ, તમારી આ સરકાર છે અને તમારી આ સરકાર ખરેખર મને એવું લાગી રહ્યું છે કે કશું જ નથી કરી શકવાની. જો તમે ખરેખર કરી શકતા હોત તો એ નિર્દોષ લોકો જે વિરોધ કરી રહ્યા છે તેમના વિરુદ્ધ કાર્યવાહી ન કરી હોત, પણ તમારા આ નેતાઓ વિરુદ્ધ કાર્યવાહી કરી હોત જેમને ભ્રષ્ટાચારના કારણે વડોદરા શહેર ડૂબી ગયું. હવે વાત કરીએ ગોપાલ ઇટાલિયાની.
આજે સવારથી જ ગોપાલ ઇટાલિયાનો મુદ્દો જે છે એ ચર્ચાનો વિષય બની ગયો હતો કે ગોપાલ ઇટાલિયાએ બે હજાર ને પંદરમાં નોકરી છોડી અને બે હજાર ને ચોવીસમાં એને પોલીસ વિભાગે કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન આપી દીધું. આવી એક ટ્વીટ પણ ગોપાલ ઇટાલિયાએ કરી હતી અને ગોપાલ ઇટાલિયાએ લખ્યું હતું કે આઠ પાસ ગૃહમંત્રીનો કાળો જાદુ. પણ હવે એ આઠ પાસ ગૃહમંત્રીનો જે કાળો જાદુ લખીને ગોપાલ ઇટાલિયાએ ક્યાંક જનતાને મૂર્ખ બનાવી એટલા માટે કહી રહ્યા છે કે ખુલાસો કરવામાં આવ્યો છે અને ખુલાસો અમદાવાદ પોલીસ તરફથી કરવામાં આવ્યો છે. અને ગોપાલ ઇટાલિયા કઈ રીતે એક કાગળને મેન્યુપ્યુલેટ કર્યું અને પોતાની વાતને રાખી અને ક્યાંક ને ક્યાંક ગૃહમંત્રી જે છે હર્ષ સંઘવી તેમની સાથેનો તેમનો જે મતભેદ છે એ મતભેદને સોશિયલ મીડિયા થકી પોતાની પબ્લિસિટીમાં ડાયવર્ટ કર્યો. પહેલાં તમને આ લેટર બતાડી દઉં, કારણ કે આ લેટર એ અમદાવાદ પોલીસની પ્રેસ not છે અને આ પ્રેસ નોટની અંદર એવું લખવામાં આવ્યું છે, કારણ કે જે રીતે ગોપાલ ઇટાલિયા સતત મીડિયાની અંદર ચર્ચાનો વિષય રહ્યા કે બે હજાર પંદરમાં એમને જોબ છોડી દીધી છે અને ચોવીસમાં તેમને પ્રમોશન આપવામાં આવ્યું, એટલે સતત જે ચર્ચામાં રહ્યા અને મીડિયામાં પણ એ ચર્ચા ચાલી કે ગૃહ વિભાગ તો જુઓ કેવું છે, બિલકુલ આંધળે બહેરું કૂટે એવું છે, ક્યાંય એમને ખબર જ નથી કે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના પૂર્વ અધ્યક્ષ અને અત્યારે મહારાષ્ટ્રના જે ઇન્ચાર્જ છે એમની વિરુદ્ધ એમના માટે આ રીતનું વાત કરી. આવી બધી ચર્ચાઓ મીડિયામાં ભયંકર થઈ. પણ જે પ્રેસ not release કરવામાં આવી છે એ પ્રેસ not તમને અહીંયા આગળ બતાડી દઉં છું. પોલીસ દ્વારા, અમદાવાદ પોલીસે લખી છે કે અમુક સોશિયલ મીડિયામાં શ્રી ગોપાલ ઇટાલિયા અને સન બે હજાર પંદરમાં નોકરીમાંથી રાજીનામું આપ્યું હોવા છતાં બે હજાર ચોવીસમાં હેડ કોન્સ્ટેબલ તરીકેની બદલી આપે બઢતી આપેલ છે તે મતલબના સમાચાર ખાલ ચાલી રહ્યા છે. તાજેતરમાં અમદાવાદ શહેરમાં એકસો ને સાડત્રીસ હેડ કોન્સ્ટેબલ એએસઆઈ તરીકે બઢતી આપવામાં આવેલ અને પોલીસ કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલ તરીકેની બઢતી આપી તાત્કાલિક જગ્યાઓ ભરવા સૂચના આપેલ, જેથી આ બઢતી આપવા માટે કુલ આઠસો ને સિત્યાસી નામો પ્રવર્તતા યાદીના આધારે રૂટીન મુજબ મંગાવેલા હતા, જે બઢતી માટેની પ્રક્રિયાનો એક ભાગ હતો. બઢતી આપવા માટે આ આઠસો ને સિત્યાસી કર્મચારીઓ વિરુદ્ધમાં કોઈ ખાતાકીય તપાસ, ફોજદારી, એસીબી કેસ ચાલુ છે કે કેમ તેની માહિતી અડતાલીસ કલાકમાં મોકલી આપવા તારીખ બે આઠ બે આઠ બે હજાર ચોવીસના રોજ યાદીથી જણાવવામાં આવેલ.
હવે અહીંયા સમજવાનું છે કે ગોપાલ ઇટાલિયાએ ક્યાં મિસચીફ કરી. મિસચીફ એટલા માટે કહી રહી છું કારણ કે એ યાદી હતી, એ દરેક પોલીસ સ્ટેશનને મોકલવાની યાદી હતી. ગોપાલ ઇટાલિયાએ બે હજાર ને પંદરમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકેની ભરતી લીધી હતી, એમને રિઝાઇન કરી દીધું હતું, પરંતુ તેમનું જે નામ હતું, તમે યાદીને જો તમે જોશો તો ગોપાલ ઇટાલિયા એની બાજુમાં કોઈ પોલીસ સ્ટેશનનું નામ નથી લખેલું. એટલે ગોપાલ ઇટાલિયા અને એનો જે ફ્રન્ટ પેજ જે ગોપાલ ઇટાલિયાએ પોતે ટ્વીટ કર્યો છે એને પણ વાંચશો તો એમાં પણ સ્પષ્ટ શબ્દમાં લખેલું છે કે જે હે કોન્સ્ટેબલ છે એને હેડ કોન્સ્ટેબલ તરીકેનું પ્રમોશન આપવા માટે થઈ અને તેમના જે દાખલો છે તે નમૂનારૂપ દાખલાને મંગાવવામાં આવ્યા છે. એટલે એ માં એ જાણવાની વાત હતી કે ખાતાકીય રીતે તપાસ, ફોજદારી કે એસીબીનો કોઈ કેસ તો તેના ઉપર રજીસ્ટર નથી ને, તો તમે આગળ તેને પ્રમોશન આપી શકો. એને જ ગોપાલ ઇટાલિયાએ પોતાની બઢતીની અંદર બતાડી દીધી. અને સિસ્ટમ હોય છે, હોમ ડિપાર્ટમેન્ટની આ સિસ્ટમ છે, જીએડીની પણ આ સિસ્ટમ છે કે જે લોકો નીકળી ગયા છે, એટલે કે ઘણા બધા એવા લોકો હશે કે જે અત્યારે અમદાવાદમાં નથી અથવા અમદાવાદની બહાર ક્યાંક ડ્યુટી કરી રહ્યા છે, એવા લોકોની આગળ પોલીસ સ્ટેશનનું કોઈ નામ નથી લખેલું. માત્ર ગોપાલ ઇટાલિયા એકલા નથી એ યાદીમાં, એવા ઘણા બધા અધિકારી જે કોન્સ્ટેબલ છે કે જેની સામે કશું જ જગ્યાનું નામ નથી લખેલું. અને ગોપાલ ઇટાલિયાએ અહીંયા જ મિસચીફ કરી અને આ આખી વાતને, હાલાકી અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ગોપાલ ઇટાલિયા પોતે પોલીસમાં છે, પોતે વકીલ છે, યાદ રાખજો, પોતે વકીલ છે, આ વસ્તુને ખૂબ સારી રીતે સમજે છે, છતાં એમને આ પ્રકારની ટ્વીટ કરી અને ટ્વીટ કરીને ક્યાંક ને ક્યાંક હર્ષ સંઘવીના ગૃહ વિભાગને ઘેરવાનો પ્રયત્ન કર્યો. આઠ પાસ હર્ષ સંઘવી છે એવું બતાવવાનો પણ પ્રયત્ન કર્યો અને ગૃહ વિભાગ ઉપર જ સવાલ ઊભા કર્યા. અને ગૃહ વિભાગે હવે આ એક ક્લેરિફિકેશન આપ્યું છે. તારીખ અગિયાર એક બે હજાર બાર સુધીમાં અમદાવાદ શહેરમાં હાજર તમામ પોલીસ કોન્સ્ટેબલના નામોનો સમાવેશ કરવાનો થતો હોય અને શ્રી ગોપાલ ઇટાલિયા બે હજાર બારમાં પોલીસ ખાતામાં હાજર હોય તે યાદીમાં તેમનું નામ છે, પરંતુ તેમના નામની સામે કોઈ પોલીસ સ્ટેશન દર્શાવવામાં નથી આવ્યું. સ્પષ્ટ શબ્દમાં કહેવામાં આવી રહ્યું છે કે તેમના નામની સામે કોઈ પોલીસ સ્ટેશન દર્શાવવામાં નથી આવ્યું, એટલે કે ગોપાલ ઇટાલિયાને પણ ખબર છે આ વસ્તુ કે તેમના નામની સામે કોઈ પોલીસ સ્ટેશન નથી. પણ અહીંયા આગળ ફરીથી સવાલ ઊભો કરવાનો હતો, ગૃહ વિભાગ ઉપર સવાલ ઊભો કરવાનો હતો, જે ગોપાલ ઇટાલિયાએ કરી દીધો. એટલે આ પ્રકારની એક સ્પષ્ટતા જે છે તે આજે અમદાવાદ કંટ્રોલ રૂમ તરફથી કરવામાં આવી છે અને જે રીતે મીડિયાની અંદર આ સોશિયલ મીડિયામાં ચાલતા અને આ મેસેજ ખોટા અને તથ્યહીન છે. શ્રી ગોપાલ ઇટાલિયાએ પોસ્ટમાં જે પત્ર મૂકેલો છે તે તેઓએ વ્યવસ્થિત રીતે વાંચેલ નથી તેવું જણાઈ આવે છે. ગોપાલ ઇટાલિયાએ આ લેટરને સારી રીતે વાંચ્યો નથી. જો વાંચ્યો હોત તો તેમને પણ ખ્યાલ આવી ગયો હોત, પણ એવું શક્ય નથી કારણ કે પોતે વકીલ છે. એક શબ્દના ચાર મતલબ કાઢતા તેમને ખૂબ સારી રીતે આવડે છે અને હાઈકોર્ટમાં પણ કોઈ કેસ લડે છે, સેશન્સ કોર્ટમાં પણ કેસ લડે છે અને પોતાની યુટ્યુબ ચેનલ પણ ચલાવે છે તાકી લોકોને લીગલ માહિતી આપી શકે. તો શું ગોપાલ ઇટાલિયાએ આ પત્રને વ્યવસ્થિત રીતે નહીં વાંચ્યો હોય? આપને શું લાગે છે કે ગોપાલ ઇટાલિયાએ જાણી જોઈને કર્યું છે આ, કે પછી ગોપાલ ઇટાલિયાએ જે કર્યું એ ક્યાંક ને ક્યાંક ગૃહમંત્રી હર્ષ સંઘવીને હેરાન કરવા માટે કર્યું? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.